ફેમિલી મિત્રો, હાલ અત્યારે અમે આવી રહ્યા છીએ વ્લોગ લઈને. હા, તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત. જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો. ગામમાંથી આપણે બથેશ્વર બાપાના દર્શન કરવા જઈએ ને તો વચ્ચે અહીંયા એક હનુમાન દાદાનું મંદિર આવે છે. જોઈ શકો છો, આ હનુમાન દાદા છે ને ખારાવાળા હનુમાન દાદા કહેવાય છે. જોઈ શકો છો, સરસ મજાનો જગ્યાના આશ્રમ છે હો ભાઈ. આ જુઓ તમે. જય બથેશ્વર દાદા. ત્યાં ગામમાંથી જાઓ કે બહાર ગામથી આવો? ખાટસોરાથી જો આ ભાઈઓ આવે છે ને આ બથેશ્વર બાપાના એવું છે?
પ્રવાસ લાવેલા છીએ અમે.
હા હા.
સ્કૂલનો પ્રવાસ લાવેલા છે.
એવું છે.
અને શ્રાવણ મહિનો અત્યારે ચાલુ છે ને, તો દર્શન કરવા માટે લાવેલા છે.
હા હા, ખાટસુરા. હા હા.
ભાદરોડ સ્કૂલમાંથી વિદ્યાર્થીને લઈને આવેલા છે.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો આ ભાઈઓ છે ને આ ભાદરોડ સ્કૂલના હંધા વિદ્યાર્થીઓને આ શ્રાવણ મહિનામાં બથેશ્વર મહાદેવનું દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. તો આ ભાદરોડના બાળકોના શિક્ષણ હંધાઈને દર્શન કરવા માટે આ પાછળ છે જે આવે છે.
ઘણા બધા વ્યક્તિ
ના સ્કૂલના વિદ્યાર્થીઓ હંધાય આનંદમાં અને આ શ્રાવણ મહિનામાં બથેશ્વર બાપાના દર્શન કરવા જઈ રહ્યા છે. જય શ્રી રામ. સરસ મજાનો નજારો જુઓ ભાઈ, આ દરિયો કેમ મસ્તીનો છે કે નહીં? જો તમે આ ભેખડા અને હંધું આ જોરદાર છે હો ભાઈ કામકાજ. ને આ ભેખડાની ઉપર જ આ જેસીબી હાલે છે ને ટ્રેક્ટરમાં ગાળ ભરે છે. જુઓ તમે આ દરિયાને કિનારે આ જુઓ.
જોઈ શકો છો મિત્રો, આ સભ્ય શ્રી સા ગરમા ગરમ લઈને આવ્યા હો ભાઈ. આ લોકોને હંધાઈને સા પાણી પાઈને મસ્તીની મોજ કરાવે. જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો લાગટ હંધે સોલના ટ્રેક્ટર ઠલવીને આ રસ્તાને મસ્તીનો બનાવવાનો છે. જોઈ શકો છો, જુઓ તમે. જય શ્રી રામ. તો કાર્ય તો ઝડપથી થઈ રહ્યું છે. હા, જલ્દી આપણે ગાયે ગા આપણે બથેશ્વર બાપાના સાનિધ્યમાં ગાડી ગાયે ઘા વહી જાય એ રીતનો મોટો ફોર વ્હીલ વહી જાય એવો પગથો ને સરસ મજાનો આ રસ્તો બની રહ્યો છે. અને આ સરકારમાં અરજી પણ આપી દીધી. આ ગામથી આ બથેશ્વર જવા માટેનો આરસીસીનો રોડ પણ માગ્યો છે. તો આ યુવાન કહેવાય છે ને કે લોહી જવાનીનું લોહી સટપટતું હોય છે, એવી રીતે આ સારા કાર્યોમાં સરપંચને એના સભ્યો પણ હંધાય યુવાન છે ને હંધાય આપણને જો આ કુટર લઈને હમા મળે એ હંધાય સભ્યો પણ આ કામ કઈ રીતે થઈ રહ્યું છે એ રીતે તપાસ કરવા આંટો મારવાના હંધાઈને. જુઓ તમે આ જોઈ શકો છો. જય શ્રી રામ. હાલો મિત્રો, આ હનુમાન દાદાનો આશ્રમ તમે વટો ને ખારાવાલા હનુમાન દાદાનો, એટલે તરત જ આ જો અહીંથી રોડ વળે છે હો ભાઈ. હા, અહીંથી રોડ વળે છે બથેશ્વર જવા માટે. જોઈ શકો છો, જો અહીંયા બોર્ડ મારેલું છે. હાલો મિત્રો, તો જો આ રસ્તે બથેશ્વર, આ રસ્તો બથેશ્વરનો છે. તો આ ડબલ પટ્ટીનો રસ્તો બને છે, કારણ કે અમારા આ બથેશ્વર મહાદેવે ભાદરવીનો મેળો એટલો બધો ભરાય કે ન પૂછો વાત. 7-8 ગામના લોકો આવે છે, વાહનો ને ટેમ્પા ને લારીઓ ને એટલી બધી રસ્તાની ભીડ થતી, ન પૂછો વાત હો ભાઈ. હા, પણ ખરેખર જો આ છે ને આ ડબલ પટ્ટીનો રસ્તો થઈ ગયો ને, હવે તમારે હમાહમી બે ટ્રેક્ટર વ્યા જાય, મોટા વાહન વ્યા જાય, તો એટલો પગથો રસ્તો બનાવી નાખ્યો છે, જોઈ શકો છો. હા, એટલે હવે ભાદરવીના મેળામાં જો કોઈ લારીઓ લઈને આવે કે ટેમ્પા લઈને આવે કે નાના મોટા વાહન લઈને આવે, પણ ટેસ્ટથી જઈ શકે છે. જુઓ તમે. હા, જય શ્રી રામ.
અહીંયા એટલો બધો ગારો ને એટલી બધી રેબડ થતી ને કે આ ગાડી તમારે અહીંયા હાંકવી હોય ને તો બહુ ધ્યાન રાખીને હાંકવી પડે. એને બદલે અહીંયા મસ્તીનો રોડ. જય સિયારામ. હાલો મિત્રો, ઘણા ટ્રેક્ટર શરૂ છે હો ભાઈ. જુઓ, ટ્રેક્ટર આવે છે, એની પાછળ દરિયાનું પાણી પણ દેખાય છે, દરિયો દેખાય છે. જો પાણી દેખાય, લોટ વળતા દેખાય છે. હા મિત્રો, જય શ્રી મિત્રો. સરસ મજાનો જોરદાર વરસાદ પડ્યો ને એક જ વરસાદમાં જો આ ચેક ડેમ, હા, આ કળસરના બારાનો ચેક ડેમ છે હો ભાઈ. આ જુઓ તમે, સરસ મજાનો આખો ડેમ ભરી દીધો. જુઓ તમે, જો આમાં જેસીબી હાંકીને સાફ કર્યું છે ને જો આ ગાળ નાખ્યો, પહોળો રસ્તો કર્યો છે. જુઓ તમે, કાર્ય બહુ ઝડપથી ને જોરથી ને તાબડતોબ કામ હાલી રહ્યું છે. જોઈ શકો છો આ રસ્તા માટેનું, આ બથેશ્વર મહાદેવના રસ્તા માટે જો ટ્રેક્ટરો ઘણા ચાલુ છે ગાળ. હાલો મિત્રો, તો જો આમાં બે ત્રણ ટ્રેક્ટર નથી હો ભાઈ, ઘણા સાત આઠ ટ્રેક્ટર આ ગાળમાં હાલે છે ને ખરેખર આ રોડ અંદર મસ્તીનો બનાવવાનો છે. જય સિયારામ. હાલો, જય સિયારામ મિત્રો. રસ્તો થઈ રહ્યો છે ને જોરદાર યુદ્ધને ધોરણે કામ ચાલી રહ્યું છે હો ભાઈ. જો તમે. હા. થોડુંક છે, હજી એક લોટો મારો પાછળ. થઈ ગયો, થઈ ગયો, રેડી. જય સિયારામ મિત્રો, જો આ ગાડીઓ ઘાય ઘા દોડે એવું થઈ ગયો રસ્તો હો ભાઈ, જુઓ. જય સિયારામ. જો આ સભ્યશ્રી આવી ગયા છે આ લોકો હાટું ચા લઈને હો, જુઓ તમે. હા. જય સિયારામ.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો તો ખરેખર આ યુદ્ધને ધોરણે હંધુય કાર્ય શરૂ છે. જો સાત આઠ ટ્રેક્ટર હાલે છે અને આ રોડ મસ્તીનો બનાવવાનો છે આપણે. હા. ગામમાં પણ અંદે જ્યાં રોદા હોય ને રસ્તા હારા કરે છે. હાલો ભાઈ, આ કળસાર ગામની શેરીઓ હંધી મસ્તીની બનાવવાની છે હો ભાઈ. જો ખાડા હોય, રોદા હોય, ગારો હોય, ત્યાં હંધે આ ગાળ નાખે છે. આ ગામ રળિયામણું બનાવવાનું છે હો ભાઈ. જુઓ, આવા જ નવા નવા વ્લોગ લઈને આવીશું, તો તમે જોતા રહેજો, મોજમાં રહેજો, આનંદમાં રહેજો. જય શ્રી.